હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે બેલીફની જે ભરતી બહાર પાડવામાં આવી હતી અને તેની માટેની એ જે મેન્સ પરીક્ષા રહી, જે એમસીક્યુ બેઝ લેવાની છે, તેની રહી એ તારીખ પણ એ જાહેર કરી દેવામાં આવી અને તેની માટેની જે એમસીક્યુ બેઝ જે મેન્સ રહી એ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એ તેનું આયોજન કરવામાં આવ્યું છે. અને તેની અંદર એ જો ખૂબ જ પૂછાતું હોય તે એ રમતગમત છે, માટે જે આપણે રમતગમત રહે તેની માટે એ સ્પેશિયલ સિરીઝની એ શરૂઆત કરી હતી અને તેની માટેનો જો આ સાતમો એપિસોડ છે, જેની અંદર આપણે જે વિવિધ રમતો રહ્યા તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ રહ્યો તે એ કયા ખેલાડીને આપવામાં આવ્યો હતો તેની રે એ માહિતી જોવાનો પ્રયત્ન કરીશું. અને જે આ લેક્ચર રહ્યો તેની અંદર એ અર્જુન એવોર્ડ મેળવનાર એ સૌપ્રથમ પુરુષ ખેલાડી કયો હતો અને તે જ રમતમાં એ સૌપ્રથમ મહિલા ખેલાડી કયો હતો જેને એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હોય તે તમામ રે એ માહિતી જોવાનો પ્રયત્ન કરીશું, જેથી તમને જ્યારે પણ એ પરીક્ષામાં સવાલો પૂછાય તો તે એ બેઠે બેઠા તમને આવડી શકે. માટે આ વીડિયો રહ્યો તેને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. અને આપણે એ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એ જો તમે એ કરંટ અફેરની અંદર જો તાજેતરમાં એ રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર બે હજાર ચોવીસ છે તેની એ જાહેર કરી દેવામાં આવી છે અને જે કરંટ અફેરની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે, માટે તમારે જે આ વીડિયો રહ્યો તેને એકવાર અવશ્ય જોઈ લેવો. જેની અંદર એ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ એ કયા કયા ખેલાડીઓને આપવામાં આવ્યા છે તેની માહિતી આપી છે અને બત્રીસ વ્યક્તિઓને એ અર્જુન એવોર્ડ બે હજાર ચોવીસ આપવામાં આવ્યો છે. તો તેની અંદર એ કયા કયા ખેલાડીઓ છે તે નામ તમારે એકવાર અવશ્ય જોઈ લેવા. દ્રોણાચાર્ય એવોર્ડ જોઈ લેવો અને માકા ટ્રોફી રહી એ કઈ યુનિવર્સિટીને આપવામાં આવી છે તે પણ એ તમારે જોઈ લેવું. અને જે આ વીડિયો રહ્યો રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર બે હજાર ચોવીસ જે કરંટ અફેરનો વીડિયો છે તે વિડીયોની લિંક રહી એ તમને જે આ વીડિયો રહ્યો તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આ વીડિયો રહ્યો એ તમે જેવો આ વીડિયો પૂરો થાય ત્યારબાદ તેને એકવાર અવશ્ય જોઈ લેવો. અને હવે એ આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેની અંદર એ આપણે સૌથી પહેલાં તો જે અર્જુન એવોર્ડ રહ્યો તેની એ બેઝિક માહિતી જોઈશું. અને જે આ અર્જુન એવોર્ડ રહ્યો એ ભારતનો બીજો સૌથી મોટો એ રમતગમત પુરસ્કાર છે. અને જો તમને પૂછે કે ભારતનો પ્રથમ સૌથી મોટો રમતગમત પુરસ્કાર કયો છે તો તેનો જવાબ રહ્યો એ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ એ ભારતનો સૌથી મોટો એ રમતગમતનો પુરસ્કાર છે. અને બીજા નંબરે એ અર્જુન એવોર્ડ આપવામાં આવશે. અને આંતરરાષ્ટ્રીય સ્તરે એ ચાર વર્ષના સમયગાળા દરમિયાન રમતગમત ક્ષેત્રમાં એ જે પણ ખેલાડીએ એ સારું પ્રદર્શન કર્યું હોય તે માટે આ જે અર્જુન એવોર્ડ એ આપવામાં આવે છે. અને જે આ અર્જુન એવોર્ડ તેનું ઇમેજ રહ્યો તે પણ અહીં તમે જોઈ શકો છો. અને આ જે અર્જુન એવોર્ડ આપવા માટેનું જે આયોજન રહ્યું તેનું આયોજન એ યુવા બાબતો અને રમતગમત મંત્રાલય રહ્યું તેના દ્વારા એ કરવામાં આવે છે. અને હાલમાં એ કેબિનેટ કક્ષાના જે યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના કેબિનેટ મંત્રી રહ્યા એ મનસુખ માંડવિયા છે. અને જે આ મનસુખ માંડવિયા રહ્યા એ એક રીતે એ ગુજરાતી છે, માટે તમારે તેમનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. અને જે આ અર્જુન એવોર્ડ છે તેની શરૂઆત એ ઓગણીસો ને એકસઠમાં કરવામાં આવી હતી, માટે તમારે આ તેનું વર્ષ રહ્યું તેને પણ એ ખાસ કરીને એ યાદ રાખવું. અને જે આ અર્જુન એવોર્ડ હોય તેની અંદર એ ઇનામી રકમ તરીકે એ પંદર લાખ રૂપિયા રહ્યા એ આપવામાં આવશે. માટે ઘણી બધી વખત આ જે ઇનામી રકમ રહી તે પણ એ પૂછાતી હોય છે, માટે તમારે આ ઇનામી રકમ રહી તેને પણ એ ખાસ કરીને યાદ રાખવી. બાદ આપણે જે અર્જુન એવોર્ડ તે એ કયા ખેલાડીને સૌપ્રથમ આપવામાં આવ્યો હતો તે જોઈશું અને તેની સાથે સાથે તે એવોર્ડ તે રમતમાં એ તે એવોર્ડ મેળવનાર એ સૌપ્રથમ મહિલા ખેલાડી કઈ હતી તેનું પણ નામ જોઈશું. અને જે આ બંનેની પીડીએફ રહી એ તમને જ્યારે પણ આ વિડીયો પૂરો થશે ત્યારબાદ તરત જે આપણી જે ટેલિગ્રામ ચેનલ હોય તેની અંદર એ મૂકી દેવામાં આવશે. માટે જો તમે હજી સુધી એ આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો તેને પણ એ જોઈન કરી લેજો, જેની અંદર આવી જ જે રમતગમતનું જે મટીરિયલ એ મૂકવામાં આવશે. વિવિધ રમતમાં એ અર્જુન એવોર્ડ વિજેતા પ્રથમ ખેલાડીઓની વાત કરવી, તેની સાથે સાથે આપણે તે રમતમાં એ પ્રથમ મહિલા ખેલાડી રહી જેને એ અર્જુન એવોર્ડ મળ્યો હોય તેનું પણ નામ એ તમને જણાવીશ, જેથી તમને તે બંને માહિતી રહી એ એકસાથે એ યાદ રહી શકે. તેની અંદર એ આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલી રમત રહી એ તીરંદાજી છે, જેને એ આર્ચરી તરીકે ઓળખવામાં આવશે અને જેની અંદર એ સૌપ્રથમ એવો અર્જુન એવોર્ડ એ એક મહિલાને આપવામાં આવ્યો હતો અને જે કૃષ્ણાદાસ હતા. માટે જે કૃષ્ણાદાસ હતા તેમને એ ઓગણીસો ને એક્યાસીમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ એ બીજી રમત રહી એ એથ્લેટિક્સ છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ વિજેતા રહ્યા એ ગુરબચન સિંઘ રંધાવા હતા અને જેમને ઓગણીસો ને એકસઠમાં એ આપવામાં આવ્યો હતો. અને એથ્લેટિક્સ રહ્યું તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ મહિલા ખેલાડી રહી એ સ્ટેફી ડિસોઝા હતા અને જેમને એ ઓગણીસો ને ત્રેસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ ત્રીજી રમત રહી એ બેડમિન્ટન છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ વિજેતા રહ્યા એ નંદુ નાટેકર છે અને જેમને ઓગણીસો ને એકસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે બેડમિન્ટનની રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ મહિલા ખેલાડી રહ્યા એ મીના શાહ હતા, જેમને ઓગણીસો ને બાસઠમાં એ જે અર્જુન એવોર્ડ એ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ચોથી રમત રહી એ બોલ બોલ બેડમિન્ટન છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ રહ્યો એ જે પિચાને આપવામાં આવ્યો હતો અને તેમને ઓગણીસો ને સિત્તેરમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ બોલ બેડમિન્ટન રહી તેની અંદર એ સૌપ્રથમ મહિલા ખેલાડી રહી જેને એ અર્જુન એવોર્ડ મેળવ્યો હોય તે એ જયમ્મા શ્રી શ્રીનિવાસ હતા, જેમણે ઓગણીસો ને બોતેરમાં એ જે બોલ બેડમિન્ટનની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ પાંચમી રમત રહી એ બાસ્કેટબોલ છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર રહ્યા એ સરબજોત સિંઘ હતા અને જેમણે ઓગણીસો ને એકસઠમાં એ જે બાસ્કેટબોલની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ બાસ્કેટબોલની રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ મહિલા ખેલાડી રહ્યા એ સુમન શર્મા હતા અને જેમણે ઓગણીસો ને ત્યાસીમાં જે બાસ્કેટબોલની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ છઠ્ઠી રમત રહી એ બિલિયર્ડ્સ અથવા તો જેને સ્નૂકર તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ રહ્યો એ વિલ્સન જોન્સને આપવામાં આવ્યો હતો અને જેને ઓગણીસો ને ત્રેસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ સ્નૂકરની જે રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ જે મહિલા ખેલાડી રહ્યા એ અનુજા ઠાકુર હતા અને જેમણે બે હજાર પાંચમાં એ જે અર્જુન એવોર્ડ એ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ જે સાતમી રમત રહી તે એ બોક્સિંગ છે અને જે બોક્સિંગની જે રમત રહી બોક્સિંગ, તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ એ એલ ડી એલ બડી ડિસુઝાને આપવામાં આવ્યો હતો અને જેમણે ઓગણીસો ને ત્રેસઠમાં જે બોક્સિંગની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ સાતમી રમતનો જે પ્રશ્ન રહ્યો એ જે હાઈકોર્ટ અટેન્ડન્ટની જે પરીક્ષા લેવાની તેની અંદર એ પૂછાયેલો હતો, માટે તમારે આ જે બધા ખેલાડીઓના નામ રહ્યા તેને એ ખાસ કરીને યાદ રાખવું. અને જે આ બોક્સિંગની જે રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ મહિલા ખેલાડી રહ્યા એ મેરી કોમ હતા અને જેમણે બે હજાર ત્રણમાં જે બોક્સિંગ માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ આઠમી રમત રહી એ કેરમ છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર રહ્યા એ એ મારિયા ઇરુદાયમ છે અને જેને ઓગણીસો ને છન્નુંમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ કેરમની રમત રહી તેની અંદર આજ સુધીમાં એ એક પણ મહિલા રહી તેને એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો નથી. અને ત્યારબાદ નવમી રમત રહી એ ચેસ છે, જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ રહ્યો એ મેન્યુઅલ એરોનને આપવામાં આવ્યો હતો અને જેમને ઓગણીસો ને એકસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ ચેસની જે રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા રહી એ રોહિણી ખાંદેલકર હતા અને જેમણે ઓગણીસો ને એંસીમાં જે ચેસની જે રમત રહી તે માટે એ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ દસમી રમત રહી એ ક્રિકેટ છે અને ક્રિકેટની અંદર સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ સલીમ દુરાની હતા અને જેમણે ઓગણીસો ને એકસઠમાં જે ક્રિકેટની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ ક્રિકેટની જે રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા ખેલાડી રહ્યા એ શાંતા રંગાસ્વામી હતા અને જેમણે ઓગણીસો ને છોતેરમાં એ જે ક્રિકેટ માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ અગિયારમી રમત રહી એ સાયકલિંગ છે અને જે સાયકલિંગ રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડી રહ્યા એ અમરસિંહ હતા અને જેમણે ઓગણીસો ને પંચોતેરમાં એ એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ સાયકલિંગની જે રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા ખેલાડી રહ્યા એ મિનતી મહાપાત્ર હતા અને જેમણે ઓગણીસો ને અઠ્યોતેરમાં એ જે સાયકલિંગની જે રમત રહી તે માટે એ એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ બોતેરમી રમત રહી, બારમી રમત તે એ ઘોડેસવારી છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ રહ્યો એ દફદર ખાન એમને આપવામાં આવ્યો હતો અને જેમણે ઓગણીસો ને તોતેરમાં એ અર્જુન એવોર્ડ મળ્યો હતો. અને જે આ ઘોડેસવારી રહી તેની અંદર એ સૌપ્રથમ મહિલા ખેલાડી રહી જેને અર્જુન એવોર્ડ મેળવ્યો હોય તે એ દિવ્યાકૃતિ સિંહ હતા અને જેમણે બે હજાર ત્રેવીસમાં એ જે ઘોડેસવારી રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ તેરમી રમત રહી એ ફૂટબોલ છે અને ફૂટબોલની અંદર સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડી રહ્યા એ પી કે બેનર્જી હતા અને જેમણે ઓગણીસો ને એકસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ ફૂટબોલની જે રમત રહી તેની અંદર એ અર્જુન એવોર્ડ મેળવનાર સૌપ્રથમ મહિલા ખેલાડી રહ્યા એ શાંતિ મલિક હતા અને જેમણે ઓગણીસો ને ત્યાસીમાં એ જે ફૂટબોલની જે રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ જે ચૌદમી રમત રહી તે એ ગોલ્ફ છે અને જે ગોલ્ફની જે રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ રહ્યો એ પીજી એટલે કે જે પ્રેમ ગોપાલ શેઠી રહ્યા, જેમણે ઓગણીસો ને એકસઠમાં એ જે ગોલ્ફની રમત રહી તે માટે એ આપવામાં આવ્યો હતો. અને જે આ ગોલ્ફની રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા ખેલાડી રહ્યા એ અંજની એસ દેસાઈ હતા અને જેમણે ઓગણીસો ને બોતેરમાં એ જે ગોલ્ફની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ પંદરમી રમત રહી એ જિમ્નાસ્ટિક છે અને જિમ્નાસ્ટિકની અંદર સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર રહ્યા એ શ્યામલાલ હતા અને જેમણે ઓગણીસો ને એકસઠમાં જે અર્જુન એવોર્ડ રહ્યો એ આપવામાં આવ્યો હતો. અને જે આ જિમ્નાસ્ટિકની જે રમત રહી તેની અંદર એ અર્જુન એવોર્ડ મેળવનાર સૌપ્રથમ મહિલા ખેલાડી રહ્યા એ સુનીતા શર્મા હતા અને જેમણે ઓગણીસો ને પંચ્યાસી પંચ્યાસીમાં જે જિમ્નાસ્ટિક રહે તે રમત માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ સોળમી રમત રહી તે એ હોકી છે અને જે હોકી રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ રહ્યો એ પૃથ્વીપાલ સિંહ અને જે એન લક્ષ્મણ રહ્યા તે બંનેને આપવામાં આવ્યા હતા. અને જેની અંદર આ પૃથ્વીપાલ સિંહ રહ્યા એ એક પુરુષ ખેલાડી છે, જ્યારે એન લક્ષ્મણ રહ્યા એ એક મહિલા ખેલાડી છે અને જેમને એ ઓગણીસો ને એકસઠ તે વર્ષે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. માટે તમને જો એમ પૂછે કે સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ કે મહિલા ખેલાડી કોણ હતો, તો તેનો જવાબ રહ્યો એ એન લક્ષ્મણ બને. જે બધા જ પુરુષો રહ્યા તેની અંદર એ જે બધી જ મહિલાઓ રહી તેની અંદર એ સૌપ્રથમ જો મહિલા ખેલાડીને અર્જુન એવોર્ડ મળ્યો હોય તે એ હોકીની ખેલાડી જે એન લક્ષ્મણ હતા તેમને એ આપવામાં આવ્યો હતો. માટે તમારે આ હોકીની અંદર જે એન લક્ષ્મણના તેનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. અને ત્યારબાદ જે સત્તરમી રમત રહે તે એ જુડો છે અને જુડોની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડી રહ્યો એ સંદીપ બ્યાલા હતો અને જેમણે ઓગણીસો ને બાણુંમાં જે જુડોની રમત રહી તેની માટે એ આપવામાં આવ્યો હતો. અને જે આ જુડો રમત રહી તેની અંદર એ અર્જુન એવોર્ડ મેળવનાર સૌપ્રથમ મહિલા ખેલાડી રહી એ પૂનમ ચોપડા છે અને જેને ઓગણીસો ને છન્નુંમાં એ જે જુડોની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ અઢારમી રમત રહી એ કબડ્ડી છે અને જે કબડ્ડીની રમત રહી તેની અંદર અહીં તમને નામ રહ્યું તે ખોટું આપવામાં આવ્યું છે. અને જે આ કબડ્ડી રહે તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર રહ્યા એ એસ એમ શેટ્ટી હતા, જેમણે ઓગણીસો ને બોતેરમાં રહ્યો એ કબડ્ડી રમત માટે એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ કબડ્ડી રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા ખેલાડી રહ્યા એ એસપી ખાટવરકર હતા અને જેમણે ઓગણીસો ને અઠ્યોતેરમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ ઓગણીસમી રમત રહી એ ટેનિસ, જેને એ લોન ટેનિસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડી રહ્યા એ રામનાથન કૃષ્ણ હતા, જેમણે ઓગણીસો ને એકસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ ટેનિસની રમત રહી તેની અંદર એ સૌપ્રથમ મહિલા ખેલાડી રહ્યા જેને અર્જુન એવોર્ડ મળ્યો હોય તેનું નામ એ નિરૂપમા માંકડ હતા અને જેમણે ઓગણીસો ને અઠ્યોતેરમાં એ ટેનિસ માટેનો એ જે અર્જુન એવોર્ડ એ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ એ વીસમી રમત કે રોલર સ્કેટિંગ, જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર રહ્યા એ અનુપ કુમાર યામા હતા અને જેમને બે હજાર પંદરમાં જે રોલર સ્કેટિંગ રહે તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ રોલર સ્કેટિંગ રહે તેની અંદર એ આજ સુધીમાં એક પણ મહિલા રહે તેને એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો નથી. અને ત્યારબાદ એ એકવીસમી રમત રહી એ નૌકાયાન છે અને જેને એ રોવિંગ તરીકે પણ ઓળખવામાં આવશે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર રહ્યા એ મેજર પરમવીર ઓબેરોય હતા અને જેમને ઓગણીસો ને એક્યાસીમાં એક્યાસીમાં જે નૌકાયાન રહ્યો તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ નૌકાયાન રહે તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ મહિલા ખેલાડી રહ્યા એ સ્મિતા શેરોલે યાદવ હતા અને જેમણે બે હજાર ત્રણમાં જે નૌકાયાન રહ્યું તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ બાવીસમી રમત રહી એ પોલો છે અને પોલો રમતની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડી રહ્યો એ પ્રેમસિંહ હતો અને જેમને ઓગણીસો ને એકસઠમાં એ પોલો રમત રહે તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને પોલો રમતમાં એ આજ સુધીમાં એક પણ મહિલા ખેલાડી રહ્યા તેને એ અર્જુન એવોર્ડ મળેલો નથી. અને ત્યારબાદ એ ત્રેવીસમી રમત રહી એ શૂટિંગ છે અને શૂટિંગની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર રહ્યા એ કરણી સિંહ સિંહ છે અને જેમણે ઓગણીસો ને એકસઠમાં એ જે શૂટિંગની રમત રહે તે માટે એ અર્જુન એવોર્ડ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ શૂટિંગની રમત રહે તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા ખેલાડી રહ્યા એ રાજ્યશ્રી કુમારી છે અને જેમને ઓગણીસો ને અડસઠમાં જે શૂટિંગની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ ચોવીસમી રમત રહી એ સ્ક્વોચ છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડી રહ્યા તેનું નામ અહીં તમને ખોટું આપવામાં આવ્યું છે, તેની જગ્યાએ એ તેનું સાચું નામ રહ્યું એ કે એસ જૈન છે, જેમણે ઓગણીસો ને એકસઠમાં એ જે સ્કોચની જે રમત રહે તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ સ્કોચ રહ્યું તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર જે મહિલા ખેલાડી રહ્યા એ ભુવનેશ્વરી કુમારી છે, જેમણે ઓગણીસો ને બ્યાસીમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ જે પચીસમી રમત રહે તેની એ સ્વિમિંગ છે, જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર રહ્યા એ બજરંગી પ્રસાદ છે, જેમણે ઓગણીસો ને એકસઠમાં જે સ્વિમિંગ રમત રહે તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ સ્વિમિંગની જે રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ મહિલા ખેલાડી રહ્યા એ રીમા દત્તા છે, જેમણે ઓગણીસો ને સાસઠમાં જે સ્વિમિંગ રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ એ છવ્વીસમી રમત જે ટેબલ ટેનિસ છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ જો એ જેસી વોરાને આપવામાં આવે છે અને જેમણે ઓગણીસો ને એકસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ ટેબલ ટેનિસ છે તેની અંદર એ સૌપ્રથમ મહિલા ખેલાડી રહ્યા જેને એ અર્જુન એવોર્ડ મળ્યો હોય તેનું નામ એ ઉષા સુંદર દાસ છે અને જેમને ઓગણીસો ને સાસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ સત્યાવીસમી રમત રહી એ વોલીબોલ છે, જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર રહ્યા એ એ પલાનીસામી છે અને જેને ઓગણીસો ને એકસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ વોલીબોલની રમત રહે તેની અંદર એ સૌપ્રથમ મહિલા ખેલાડી રહ્યા જેને એ અર્જુન એવોર્ડ મળ્યો હોય તે એ જી મુરલીની રેડ્ડી છે, જેમણે ઓગણીસો ને તોતેરમાં જે વોલીબોલની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ અઠ્યાવીસમી રમત રહી એ વેઇટ લિફ્ટિંગ છે, જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડી રહ્યા એ એ એન ઘોષ છે અને જેમણે ઓગણીસો ને એકસઠમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ વેઇટ લિફ્ટિંગની જે રમત રહી તેની અંદર એ અર્જુન એવોર્ડ મેળવનાર સૌપ્રથમ મહિલા ખેલાડી રહ્યા એ જ્યોત્સના જ્યોત્સના દત્તા છે, જેમને ઓગણીસો ને નેવ્યાસીમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ ઓગણત્રીસમી રમત જે રેસલિંગ અથવા તો કુસ્તી છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ સુબેદાર ઉદયચંદ છે અને જેમણે ઓગણીસો ને એકસઠમાં જે કુસ્તીની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ કુસ્તીની રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા ખેલાડી રહ્યા એ ગીતિકા જાખડ છે અને જેમણે બે હજાર છમાં જે કુસ્તી રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ ત્રીસમી રમત રહી એ વુસુ છે અને જે આ વુસુ રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર એ ડબલ્યુ સંધ્યારાની દેવી છે, જેમણે બે હજાર અગિયારમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ ડબલ્યુ સંધ્યારાની દેવી રહ્યા એ એક સ્ત્રી છે, માટે તમારે તે પણ એ પ્રથમ મહિલા જ હતી, માટે તમારે તેનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. અને ત્યારબાદ એ એકત્રીસમી રમત જે નૌકા વિહાર છે અને જેને યાક્ટિંગ તરીકે પણ એ ઓળખવામાં આવશે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનારા એ લેફ્ટનન્ટ કમાન્ડર એસ જે કોન્ટ્રાક્ટર હતા અને જેમણે ઓગણીસો ને સિત્તેરમાં એ જે નૌકા વિહાર રહ્યું તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ નૌકા વિહાર રહી તેની અંદર એક પણ મહિલાને એ આજ સુધીમાં અર્જુન એવોર્ડ મળેલ નથી, માટે તેની અંદર પણ નથી. અને ત્યારબાદ બત્રીસમી રમત રહી એ બોડી બિલ્ડિંગ છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનારા એ માનોતોષ રોય હતા, માટે અહીં તમને જે એસ ભાસ્કરનું નામ આપવામાં આવ્યું તે એ ખોટું છે, પરંતુ તેની જે સાચું નામ રહ્યું એ બોડી બિલ્ડિંગની અંદર પ્રથમ અર્જુન એવોર્ડ રહ્યો એ માનોતોષ રોયને ઓગણીસો ને અઠ્યોતેરમાં આપવામાં આવ્યો હતો. અને જે આ બોડી બિલ્ડિંગની રમત રહી તેની અંદર આજ સુધી એક પણ મહિલાને એ અર્જુન એવોર્ડ મળેલ નથી. ત્યારબાદ એ તેત્રીસમી રમત જે મોટર સ્પોર્ટ્સ છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનારા એ ગૌરવ ગિલ છે અને જેમણે એ બે હજાર ઓગણીસમાં એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ લૂઝ રહ્યું આ સ્પોર્ટ્સ મોટર સ્પોર્ટ્સ હોય તેની અંદર એક પણ મહિલાને એ અર્જુન એવોર્ડ મળેલ નથી. અને ત્યારબાદ ચોત્રીસમી રમત જે લૂઝ છે અને લૂઝની અંદર સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનારા એ શિવ કેશવન છે, જેને બે હજાર વીસમાં એ જે લૂઝ રમત રહે તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો અને તેની અંદર એ એક પણ મહિલાને આજ સુધીમાં અર્જુન એવોર્ડ મળેલ નથી. અને ત્યારબાદ જે પાંત્રીસમી રમત રહી એ ખોખો છે અને તાજેતરમાં જે અમદાવાદ દિલ્હી ખાતે જે ખોખો વર્લ્ડ કપ યોજાણો હતો, માટે જે આ ખોખોની રમત રહી એ પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે. અને જે ખોખો રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ રહ્યો એ સુબીર સુધીર બી પરબને આપવામાં આવ્યો હતો અને જેમણે ઓગણીસો ને સિત્તેરમાં જે ખોખોની રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ ખોખોની રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા ખેલાડી રહ્યા એ ભાવના એસ પરીખ હતા, જેમણે ઓગણીસો ને તોતેરમાં જે ખોખો રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ છત્રીસમી રમત રહી એ પર્વતારોહણ છે અને જેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ જો એ એસપીએસ આહલુવાલિયાને આપવામાં આવ્યો હતો અને જેમણે ઓગણીસો ને પાસઠમાં જે પર્વતારોહણ તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને જે આ પર્વતારોહણ રમત રહી તેની અંદર એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા ખેલાડી રહ્યા એ ચંદ્રપ્રભા ચંદ્રપ્રભા એટવાલ છે, જેમણે ઓગણીસો ને એકસઠમાં જે પર્વતારોહણ રમત રહી તે માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. એટલે કે અહીં આપણે જે પરીક્ષાની દ્રષ્ટિએ જે ખૂબ જ મહત્ત્વની જે રમતો છે તેની અંદર એ અર્જુન એવોર્ડ મેળવનાર મહિલા ખેલાડી અને પ્રથમ પુરુષ ખેલાડીઓ તે બંનેના નામ રહ્યા એ આપણે જોવાનો પ્રયત્ન કર્યો. જે આવનારી પરીક્ષા રહે તેની માટે એ ખૂબ જ આઈએમપી છે, માટે આ બધા નામ રહ્યા તે મારે એકવાર અવશ્ય જોઈ લેવા. જો તમે પણ એ હાઇકોર્ટ બેલીફની અને જે ડીવાયએસઓની ભરતી રહે તેની એ તૈયારી કરતા હોય તો તેની માટેના જે રમતગમતના જે સિરીઝ રહે તેના એ જે બીજા એપિસોડ રહ્યા તે પણ એ તમારે એકવાર અવશ્ય જોઈ લેવા. જેની અંદર આપણે જે જાન્યુઆરીથી લઈને એ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીનું જે કરંટ અફેર તેનો વીડિયો એ મૂકી દેવામાં આવ્યો છે, તો તે પણ એ જોઈ લેવો. અને અમે પછી એ જે ઓક્ટોબરથી લઈને એ જે આ જે માર્ચ રહ્યું ત્યાં સુધીનું એ કરંટ અફેરનો વીડિયો રહ્યો એ તમને હવે પછી એ મળી જશે. અને તેની સાથે સાથે આ જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જે રમતગમતના જે પ્રશ્નો રહ્યો તેની માટેનો વીડિયો રહ્યો તે પણ એ એકવાર અવશ્ય જોઈ લેવો. અને ત્યારબાદ જે આ જે રમતગમતની જે સ્પેશિયલ સિરીઝ છે તેના એ જે બીજા એપિસોડ છે જેની અંદર એ પહેલી રમત રહી એ યોગ છે, બીજી રમત એ ચેસ છે, ત્રીજી રમત એ અષ્ટાંગ યોગ છે, એવી અને ચોથી એ ખોખો, તેવા એ બધા રમતના વીડિયો રહ્યા એ આપણે મૂકી દીધા છે, તે પણ એ તમારે જોઈ લેવા. અને તેની સાથે સાથે જે બે હજાર ચોવીસમાં જે હાઇકોર્ટ દ્વારા જે વિવિધ પેપરો લેવા હતા ગુજરાત હાઇકોર્ટ દ્વારા તે પણ એ તમારે એકવાર અવશ્ય જોઈ લેવા. અને તેની સાથે સાથે જો તમે એ હાઇકોર્ટ પટાવાળાના પેપર ન જોયા હોય તો તે પણ એ તમારે એકવાર અવશ્ય જોઈ લેવા, જેનાથી એ રમતગમતના કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે તેનો એ તમને એક રીતે એ ખ્યાલ આવી જાય. જેની અંદર એ બે હજાર બારનું પેપર, બે હજાર ચૌદનું પેપર, બે હજાર સોળનું પેપર, બે હજાર ઓગણીસનું પેપર, ત્યારબાદ એ બે હજાર ત્રેવીસમાં જે પેપર વન લેવાનું તે પેપર ટુ અને જે હાઇકોર્ટ બેલીફના જે પેપર રહ્યા તે પણ એ તમારે જોઈ લેવા. અને તેની અંદર એ તમે જો હાઇકોર્ટ પટાવાળાના અને જે મોડલ પેપર ન આપ્યા હોય તો તે પણ આપી શકો છો, જેથી એ તમારું સ્વમૂલ્યાંકન થઈ જાય. અને અહીં આપણે જે પણ એ લેક્ચર લીધો તેની એ જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તે પીડીએફ રહી એ આપણી જે ટેલિગ્રામ ચેનલ છે aaruh learning તેની અંદર એ મૂકી દેવામાં આવ્યું છે, તો તે જઈને એ તમારે જોઈન કરી લેવી. અને જો તમે એ આવા જ વીડિયો જોવા માગતા હોય તો તમે એ આપણી જે aaruh learning જે યુટ્યુબ ચેનલ તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.